હેલો ફ્રેન્ડ્સ, હું કલા રમોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ મજા આવી જાય તેવી સરસ મજાની રેસીપી methi malai matar. હમણાં શિયાળો ચાલી રહ્યો છે તો મેથી પણ સરસ આવે છે, મટર પણ સરસ આવે છે. તો તેમાંથી આપણે રેસીપી બનાવીશું જે આપણને ડિનરમાં અથવા તો લંચમાં પણ લઈ શકાય. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
એના માટે મેં લઈ લીધા છે વટાણા, 1 કપ જેટલા છે, 1 કપ જેટલી લીલી મેથી જેને મેં ઝીણી ઝીણી કાપી લીધી છે, થોડી હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, આમાં છે આખું જીરું, તજ, લવિંગ અને એલચી, થોડા કાજુ, સૂકી મેથી, કસૂરી મેથી, મીઠું, મલાઈ લીધી છે મેં ઘરની, પછી લસણ અને આદુ લઈ લીધા છે અને ડુંગળીને મેં 2 મોટી ડુંગળી અને ટમેટા આવી રીતે કાપી લીધા છે. અહીંયા મેં પાણી ઉકળવા માટે મૂકી દીધું છે, તો તેમાં આપણે વટાણા ઉમેરી દેવાના છે. વટાણાને 5 મિનિટ માટે આપણે બોઇલ કરી લઈશું. તો થોડું તેમાં અંદર મીઠું ઉમેરીશું, ચપટી. અને બીજી બાજુ આપણે તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો તેલ અહીંયા મેં 1થી 1.5 ચમચી જેટલું મૂક્યું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ખડા મસાલા ઉમેરી દેવાના છે. જે જીરું અને જે આપણે આખું મસાલા લીધા હતા એ ઉમેરી દઈશું. અને આપણા વટાણા પણ સાઈડમાં થઈ રહ્યા છે. જો ખાલી આપણે તેને 3 મિનિટ માટે જ બોઇલ કરવાના છે, જેથી તે થોડા અંદરથી સોફ્ટ થઈ જાય. તો અહીંયા તેલ સરસ આવી ગયું છે. અહીંયા મેં લસણ અને આદુ લીધા છે તે પણ ઉમેરી દઈશું અને થોડા સાંતળી લઈશું આ રીતે. અને ત્યારબાદ તરત જ તેમાં ટમેટા અને ડુંગળી ઉમેરી દેવાના છે. અને આપણે હલકા બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. તો હવે આપણા વટાણા પણ સાઈડમાં થઈ ગયા છે, તો હું અહીંયા બંધ કરી દઉં છું. થોડા વટાણા ફ્રીજમાં રાખેલા હશે તો વધારે ટાઈમ રાખવા પડશે, પણ મેં અહીંયા તરત જ ઉપયોગમાં લઉં છું. ફટાફટથી બંધ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે ઉપર તરીને આવી ગયા છે. અને આ બાજુ આપણે ડુંગળી સંતળાઈ રહી છે સરસ. તો આપણે 2 જ મિનિટમાં સરસ ડુંગળી એકદમ કલર ચેન્જ થવા લાગ્યો છે. જો તમે જોઈ શકો છો. તો અત્યારે આમાં જ આપણે કાજુ પણ ઉમેરી દઈશું.
જેથી તેની પેસ્ટ સરસ એવી એકદમ ઘટ્ટ બની જાય. તો હવે 2 મિનિટ સુધી ચડવા દઈએ આપણે. આપણું આ સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આને હવે આપણે લઈ લઈએ એક બીજા વાસણમાં, કાઢી લઈએ અને 2 મિનિટ આપણે તેને ઠંડુ કરીશું, પછી જ આપણે તેને પીસીશું. જો પહેલાં આપણે પીસી લઈશું તો તરત જ આ વરાળના કારણે મિક્સરમાંથી બહાર નીકળવાની શક્યતા રહે છે. તો હવે એમાં આપણે 3થી 4 બરફ નાખી દઈશું અને થોડું પાણી ઉમેરી દઈશું, કેમ કે પાણીની આમે પેસ્ટમાં જરૂર પડશે. તો આ બરફ પર થોડું થોડું પાણી રેડશું, જેથી કરીએ આપણું આ જે મિશ્રણ છે એ ઠંડુ પડી જાય જલ્દીથી અને આપણે પીસવામાં પણ સારું રહે. ગરમ ગરમમાં જો પીસીશું તો હાથમાં દાજી જવાશે, એટલે થોડું હું તેને આ રીતે ઠંડુ કરી લઉં છું. બરફ ઓગળશે એટલે થોડું ઠંડુ થઈ જાય, એટલે આપણે 1 મિનિટમાં તરત જ આપણે તેને પીસી લઈશું. જો હાથ અત્યારે અડાવી શકાય છે એટલું ઠંડુ થઈ ગયું છે, કેમ કે આપણે બરફ ઉમેર્યો અને થોડું પાણી, જેનાથી તે ઠંડુ ફટાફટથી થઈ ગયું. આ એક સરસ મજાની ટિપ્સ છે ગૃહિણીઓ માટે કે આપણે જલ્દી હોય ક્યારેક શાકભાજી બનાવવાની આ રીતે ગ્રેવી કરવી હોય તો આ રીતે બરફના 3-4 ટુકડા અને થોડું પાણી ઉમેરશો એટલે અત્યારે તમે અડી શકો એટલું આ ઠંડુ થઈ ગયું છે. ચાલો તો આપણે તેને પીસી લઈએ. આપણે તેને બીજા વાસણમાં લઈને ઠંડુ કરવું પડશે. જો ગરમ ગરમ વાસણમાં ઠંડુ કરશું તો ઠંડુ નહીં થાય, એટલે આપણે આ એક મિક્સર જારમાં હવે લઈ લીધું છે અને હું તેને પીસી લઉં છું. જોયું તમે કે આપણે ગ્રેવી કરી અને ફટાફટથી ખાલી 2 જ મિનિટમાં ઠંડુ કરી અને આપણે તેને પીસી લીધું છે આ રીતે. તો મને થોડું થીક લાગી રહ્યું છે ને, તો હું થોડું હજી પાણી ખાલી ઉમેરી અને પીસી લઉં છું. આપણને દાઝતા પણ નથી. આ રીતે જો આપણે બરફ ઉમેરી અને ઠંડી કરીને પછી આપણે ગ્રેવી કરીશું તો દાઝતા પણ નથી અને ફટાફટથી બની જાય છે. જો કેટલી સ્મૂથ ગ્રેવી બની છે એ હું તમને બતાવી દઉં. જો બની ગઈ ને આપણી ગ્રેવી સરસ મજાની.
એક પેન લઈ લેશું.
તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ. તો મેં આમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને ત્યારબાદ આપણે એમાં ઉમેરીશું બટર, કે જેનાથી સ્વાદ ખૂબ જ સરસ એવો આવે. તો આપણે બટર પણ સાથે જ ઉમેરી દેવાનું છે અત્યારે, જેનાથી આપણી આ ગ્રેવી છે એ એકદમ રીચ ગ્રેવી બનશે. થોડું બટર અને તેલ ઓગળી જાય આ રીતે, એટલે એમાં આપણે પાછું થોડું જીરું ઉમેરવાનું છે. આપણે લસણ અને આદુ બધું જ આપણે ગ્રેવીમાં અંદર ઉમેરી દીધું છે પહેલેથી, એટલા માટે અહીંયા હવે બીજું કાંઈ નથી ઉમેરવાનું. અહીંયા ખાલી જીરું ઉમેરીશું અડધી ચમચી જેટલું, અને ત્યારબાદ આપણે ઉમેરી દઈશું ડાયરેક્ટ મેથી. જીરું થોડું ફૂટી જાય એટલે મેથી ઉમેરી દેવાની છે. આ રીતે મેથી ઉમેરશો તો તેનો કલર સરસ જળવાઈ રહેશે. મેથી ઉમેરી અને તરત જ આપણે વટાણા જે બોઇલ કરેલા રાખ્યા હતા એ પણ આપણે પાણી કાઢી ઉમેરી દેવાના છે. વટાણા તો આપણા ઉબાલેલા જ છે, એટલા માટે હવે આપણે તરત જ ગ્રેવી ઉમેરી દઈશું. આમાં ગ્રેવીનો ભાગ વધારે હોય છે એટલે આપણે ગ્રેવી પણ ઉમેરી દઈએ, જેથી ગ્રેવી સરસ સંતળાઈ જાય ભેગી. થોડું હું અહીંયા પાણી ઉમેરી પાછું મિક્સ કરીને ઉમેરી દઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી કેટલી સરસ એકદમ વ્હાઈટ બની છે. જો એકદમ ઢાબાની તમને યાદ આવી જવાની છે. આ સબ્જી આપણે ખાઈ લેશું ને તો અત્યારે ગ્રેવી ચડે છે ત્યારે જ આપણે આ સૂકા મસાલા જે આપણે બધા રાખ્યા છે એ પણ ઉમેરી દેવાના છે અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. અને હવે બધું મિક્સ કરી લઈએ અને તેલ કે બટર છૂટું પડે થોડું ઉપર આવે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. કેટલી સરસ ક્રીમી ક્રીમી એકદમ દેખાઈ રહી છે. કલર પણ ખૂબ સરસ એવો ચડિયાતો આવ્યો છે. અને આમાં હા, તમારે જે પીસવામાં મેં અહીંયા ગ્રીન ચીલીનો ઉપયોગ નથી કર્યો. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. આ મરચું મેં જે અત્યારે ઉમેર્યું તે કાશ્મીરી નથી, એ તીખું મરચું જ હતું અને અમારા ઘરમાં થોડું તીખું ઓછું ખવાય છે તો હું એટલું જ ઉમેરી છું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમારે અહીંયા જ્યારે આપણે ગ્રેવી બનાવીએ ત્યારે 2 મરચીનો ઉપયોગ કરવો. તો હવે આપણે ધીમે ધીમે થવા દઈએ. થોડું હું પાણી ઉમેરી છું, કેમ કે ગ્રેવી ઘટ હશે તો સારી નહીં લાગે. થોડી પતલી ગ્રેવી હોય તો સરસ ટેસ્ટ આવે. તો 2 મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે થોડું ચલાવશું. જાડા તળિયાવાળી જ પેન છે એટલે નીચે ચોટશે નહીં બિલકુલ અને સરસ બનશે. થઈ ગઈ છે. તો તેમાં ક્રીમ જે છે તે 2 ચમચી જેટલી ઉમેરી દઉં છું. પછી આપણે ઉપરથી પણ ગાર્નિશ કરીશું. મેં થોડી પહેલાંથી કાઢી લીધી હતી. અને હવે પાછું આપણે એકદમ સરસ મિક્સ કરીશું. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે methi malai matar. જુઓ ખૂબ સરસ એવું બની ગયું છે. હવે તો આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું. ઉમેરવાની છે ક્રીમ, પણ અત્યારે થોડું કસૂરી મેથી પણ હું ઉમેરીશ, જેથી તેનો ટેસ્ટ એકદમ લાજવાબ આવશે. તો આપણું આ શાક રેડી થઈ ગયું છે.
તમે એકવાર તો ટ્રાય કરજો, આ રેસીપી ખૂબ સરસ લાગશે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો જેના માટે મેં ડીશમાં એક પરાઠું લઈ લીધું છે. હવે આપણે શાક પણ લઈ લઈએ. તમે જોઈ શકો કે કેટલું સરસ એવું દેખાઈ રહ્યું છે, આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને તમને જો થીક ગ્રેવી પસંદ હોય તો તમે થોડીક હજી ગ્રેવી કરી શકો, પણ મેં અત્યારે આટલી જ ગ્રેવીનો ઉપયોગ કર્યો છે, મને આટલી જ પસંદ છે. બધાની ચોઈસ અલગ અલગ હોય છે, તો થોડી વધારે ઓછી લઈ શકો. તો હવે આની ઉપર પણ પાછી આપણે ફેસ ક્રીમ ઉમેરી દેવાની છે. તમે જોઈ શકો છો કે ક્રીમ કેટલી સરસ. જો તો આપણી આ શાક પણ રેડી છે. તો હું અહીંયા આચાર પણ ઉમેરી દઉં છું, એટલે કે આપણે આજે ફૂલ ડીશ જ સર્વ કરવાની છે. તો તેની સાથે થોડો ખાટો આચાર પંજાબી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલી સરસ આ ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તૈયાર છે methi malai matar. તો તમે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જોતા જ ખાવાનું મન થઈ જશે અને એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી, તમને પસંદ આવશે જ જરૂર. અને હજી તમે બાળકોને આપતા હોય તો આમાં તમે ચીઝ સ્પ્રેડ કરીને આપી શકો, જેનાથી ટેસ્ટ એનો વધારે નિખરીને આવશે. તો મારી આ રેસીપી તૈયાર છે, તો ચાલો ટેસ્ટ કરી લઈએ. ચાલો તમારા માટે જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. ટેસ્ટમાં ફ્રેન્ડ એકદમ સુપર ટેસ્ટી છે, તમે પણ બનાવજો જરૂરથી.
તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.